રાજકોટમાં રાષ્ટ્રીય એકતાના પ્રણેતા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે રાજકોટમાં રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેસકોર્સ બહુમાળી ભવન ચોક ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. રન ફોર યુનિટીના કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રન ફોર યુનિટી કાર્યક્રમમાં શહેરના વિવિધ વિસ્તારોમાંથી નાગરિકો, યુવક યુવતીઓ, સરકારી અને અર્ધ સરકારી કર્મચારીઓ જોડાયા હતા.
અહીંયા રાજકોટના અમારું જિલ્લાનું વહીવટી તંત્ર, અમારા જિલ્લાના સંગઠનના માન્ય પ્રમુખશ્રીને સૌ અમારા સન્માનીય ધારાસભ્યો, અમારા સન્માનીય સાંસદો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના પ્રમુખ અને પ્રતિનિધિઓ અને શહેરના પ્રતિષ્ઠિત સૌ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં અમે આજે અહીંયા બહુમાળીની બાજુમાં ચોકમાં જ્યાં સરદાર સાહેબનું સ્ટેચ્યુ છે ત્યાં અમે સૌએ સાથે મળીને પુષ્પમાલા અર્પિત કરીને સાથે રન ફોર યુનિટી એટલે એક એકતાના પ્રતીકના ભાવરૂપે અમે અહીંયા રેસકોર્સ પૂરા રિંગ રોડ ઉપર સૌ આગેવાનો અને સંગઠનના અને અધિકારી પદાધિકારીની ઉપસ્થિતિમાં એક રેસકોર્સના રાઉન્ડ મારીને આ અમે એકતાનું પ્રતીક બતાવ્યું છે. સરદાર સાહેબ જેમના એકસો ને પચાસમી જન્મ જયંતિ એટલે રાષ્ટ્રીય એકતા દિવસ, એક ભારત, આત્મનિર્ભર ભારત, શ્રેષ્ઠ ભારત એના એક પરિકલ્પના સંકલ્પના સાથે અમે સૌએ અહીંયા સાથે એકતા, અખંડિતતા અને સુરક્ષા કાયમ બની રહે એના સૌએ સાથે સામૂહિક શપથ લીધા. અને આજે જ્યારે દેશના પ્રધાનમંત્રી ખાસ કરીને ગુજરાતમાંથી જ્યારે આપણને સૌને ગુજરાતના પનોતા પુત્ર સરદાર સાહેબ અને પ્રધાનમંત્રી જે સરસ મજાનો આપણે સંદેશ અહીંથી એકતાનો આપવા માટે આપણને સૌને ગુજરાતમાં ઉપસ્થિત થયા છે, ત્યારે હું પણ એમને વંદન કરું છું. અને મેં સૌ આજના આ રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તારના સૌ સન્માનીય આગેવાનોનો હું હૃદયથી આભાર માનું છું. આમ તો મેં બે દિવસ પહેલાં ટેલિફોનિક બધાની સાથે સંપર્ક કર્યો હતો. આજે હું મારા વિસ્તારમાં દરેક ગામમાં, મોટાભાગના ગામડામાં હું જવાનો છું. વરસાદને કારણે સ્વાભાવિક થોડી મગફળી, કપાસ એમાં નુકસાન થયું છે. એના માટે જે કંઈ નુકસાનીના સર્વે માટે રાજ્યના માનનીય મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી બંનેએ આદેશ આપી દીધો છે. વહેલામાં વહેલી તકે બંને રીતે ટેકનિકલ મુદ્દાઓ ધ્યાનમાં રહી અને જરૂર પડે તો ફિઝિકલી લોકોને મોકલીને એની ટીમો પણ બનાવી દીધી છે. એકાદ શક્ય એટલું એકાદ વીકમાં જ સર્વે થાય અને આખા ગુજરાતની અંદર જ્યાં આવું પાકમાં નુકસાન થયું છે એને સહાય, ખેડૂતોને પડખે ઊભા રહેવાનું અને જેટલી મેક્સિમમ સહાય આપી શકાય એ રીતના સર્વેને આધારિત ચોક્કસ નિર્ણય થશે. ના, એનાથી કોઈ અસર ન થાય. અમારા સુરેન્દ્રનગર જિલ્લાના અને અમારા બોટાદના જે થોડા ઘણા જે ગેરમાર્ગે દોરાયા હતા અમારા સમાજના લોકો, એમને પણ ખ્યાલ આવ્યો કે જેનું મથાળું જ નથી તો તેની પાછળ ચાલવાથી કોઈ ફાયદો નથી. એટલે એમાં કોઈ આપવાળા કોઈ મિત્રો ત્યાં ફર્યા કરે એના કોઈ અસર ગુજરાતમાં અને અમે ખાસ કરીને અમારા સમાજમાં થવાની નથી.